નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં વાત કરીશું પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે આવે અગત્યના સમાચાર. આજ તારીખ થઈ 12/9/2025ના ખુશખબર આવે છે. પેન્શનો અને નિવૃત્તિ કર્મચારી લેટેસ્ટ ન્યૂઝ લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે મિત્રો. તો ચાલો જાણીએ, વધારે સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરીએ છીએ. તો સરકારી કર્મચારીના પગાર વધારો. કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની મંજૂરી આપી હતી, પરંતુ આઠમા મહિના પછી પણ તેનું સત્તાવાર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું નથી. આ જ કારણ છે કે કર્મચારીઓ બેચેની વધી રહી છે અને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે વિલંબ શા માટે થઈ રહ્યો છે અને આપણને તેનો લાભ ક્યારે મળશે. તો ચાલો આ સમાજનો પ્રયાસ કરીએ મિત્રો. કર્મચારીઓની અપડેટમાં આઠમા પગાર પંચ કેન્દ્રીય કર્મચારી અને પેન્શન માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેમના પગાર ભથ્થા અને પેન્શન પુનર્ગઠન કરશે. કેન્દ્ર સરકાર જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, પરંતુ આઠમા મહિના પછી તે સત્તાવાર સૂચના જારી કરવામાં આવી નથી અને કમિશનના અધ્યક્ષ અને સભ્યો નિમણૂક હજુ સુધી થઈ નથી. તો તેવામાં મહત્વની અપડેટ મળી છે. તો તેના વિશે વાત કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. ચાલો જાણીએ આગળની માહિતી. તો મિત્રો, આ જ કારણ છે કે કર્મચારીઓ બેચેન થઈ રહ્યા છે અને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે વિલંબ શા માટે થઈ રહ્યો છે અને તેમને લાભ ક્યારે મળશે. તો ચાલો સમજવાનો પ્રયાસ આપણે વિગતે કરીએ મિત્રો. અત્યાર સુધી શું થયું છે? આઠમા પગાર પંચ આઠ પે કમિશન લેટેસ્ટ ન્યૂઝની જાહેરાત જાન્યુઆરી 2025માં કરવામાં આવી હતી, પરંતુ તેનું સત્તાવાર જાહેરનામું હજુ સુધી બહાર પાડવામાં આવ્યું નથી. સરકારે આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવાની છે, જે જાહેરનામું બહાર પાડ્યા પછી જ શક્ય બનશે. આ પ્રક્રિયા સમય લાગશે, કારણ કે તેનું પહેલું પગલું એટલે કે સત્તાવાર જાહેરનામું હજુ સુધી બહાર પાડવામાં આવ્યું નથી મિત્રો. મંત્રીના નિવેદનથી આત્મવિશ્વાસ વધ્યો છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સંસદમાં જણાવ્યું હતું કે આ સૂચના યોગ્ય સમયે જારી કરવામાં આવશે. તેમણે કહ્યું કે આઠમા પગાર પંચ માટે સંદર્ભોની શરતો એટલે કે ટીઆર નક્કી કરવા માટે સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય અને તમામ રાજ્યો પાસેથી માહિતી મંગાવવામાં આવી છે. જ્યારે ટીઓઆર નક્કી કરવામાં આવશે ત્યારે જ કમિશનની ઔપચારિક રચના કરવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરી લઈએ આપણે, સરકારે હજુ સુધી ટીઓઆરને અંતિમ સ્વરૂપ આપ્યું નથી, તેથી અધ્યક્ષ સભ્યોની સૂચના અને નિમણૂકમાં વિલંબ થઈ રહ્યો છે. આ વર્ષ બનેલી ઘણી મહત્વપૂર્ણ રાજકીય ઘટનાઓ, જેમ કે ઓપરેશન સિંદૂર, પણ વિલંબનું કારણ માનવામાં આવી રહ્યું છે. આના કારણે કર્મચારીઓને વધુ રાહ જોવી પડી રહી છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ કેન્દ્રીય કર્મચારીઓની વધતી ચિંતા. કર્મચારીઓ અને તેમના યુનિયનના સરકાર પાસે માંગ કરી છે કે તેઓ શક્ય તેટલી વહેલી તકે ટીઓઆરને અંતિમ સ્વરૂપ આપે અને કર્મચારીઓને ડર છે કે જો વિલંબ વધુ વધશે તો 1 જાન્યુઆરી 2024ની નિર્ધારિત તારીખનો અમલ કરવો મુશ્કેલ બનશે. કર્મચારી કહેવું છે કે પગાર પંચ તેમના ભવિષ્યની નાણાકીય સ્થિરતા સાથે સંબંધિત મુદ્દો છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ સાતમા પગાર પંચ અનુભવ શું કહે છે. સાતમા પગાર પંચની જાહેરાત સપ્ટેમ્બર 2013માં કરવામાં આવી હતી. ફેબ્રુઆરી 2014ની ટીઓઆર જાહેર કરવામાં આવ્યા હતા અને માર્ચ 2014માં ચેરમેન સભ્યો નિમણૂક કરવામાં આવી હતી અને પંચે 20 મહિના પછી નવેમ્બર 2015માં પોતાનો અહેવાલ રજૂ કર્યો અને સરકારે 1 જાન્યુઆરી 2016થી અમલ કર્યો હતો. એટલે લગભગ મિત્રો, 44 મહિનાની સમય લાગ્યો હતો અમલીકરણ, લગભગ 44 મહિના સમય લાગ્યો હતો મિત્રો. આઠમા પગાર પંચ અંદાજિત સમય, જો સમય મળી રહે સાતમા કમિશન જેટલી જ હોય તો આઠમા પગાર પંચની પણ લંબાઈ શકે છે મિત્રો. આનો અર્થ એ થયો કે કર્મચારીને સુધારેલ પગાર ફક્ત 2027ના અંતમાં અથવા 2028ની શરૂઆતમાં જ મળી શકે છે મિત્રો. તો આ સુધી પગાર પંચનો સમયરેખા: પહેલો પગાર પંચ 1947-47, બીજો પગાર પંચ 1957થી 59, ત્રીજો પગાર પંચ 1972થી 73, ચોથો પગાર પંચ 1983થી 86, પાંચમો પગાર પંચ 94થી 97, છઠ્ઠો પગાર પંચ 2006થી 8 અને સાતમો પગાર પંચ 2014થી 16 રહ્યું હતું મિત્રો. હાલની પ્રક્રિયા ધીમે છે. આઠમા પગાર પંચ સમાચાર કર્મચારીની પેન્શન માટે મહત્વપૂર્ણ છે, પરંતુ તેની પ્રક્રિયા ધીમે છે. ટીઓઆરની સૂચના વિલંબના કારણે 1 જાન્યુઆરી 2026ની તેનો અમલ કરવો મુશ્કેલ લાગે છે અને સાતમા પગાર પંચના સમયરેખા જોતા કર્મચારી નવો પગાર પંચ 2027-28 સુધી રાહ જોવી પડી શકે છે મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો.